Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકામાં ભગવાન બિરસામુંડાની ગઈકાલે જે જન્મજયંતિ ઉજવવામાં આવી હતી, તો આ કવાંટમાં આ પ્રતિમા શેરડીવાસણ ચોકડી ઉપર સ્થાપિત કરેલ છે. તો આ પ્રતિમાને આગેવાનો, વડીલો દ્વારા આ મૂર્તિ ઉપર ફૂલહારનું જે સ્વાગત કરાયું અને ભગવાન બિરસા મુંડાને યાદ કરતા ત્યાંના જે આદિવાસી લોકો છે એ રેલી કાઢી અને આદિવાસીના જે ઢોલ નગારા સહિત વાજિંત્રો લઈને એ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ભગવાન બિરસા મુંડાને જે આદિવાસી લોકો છે એ પોતાનો ભગવાન માનીને એની પૂજા કરતા હોય છે અને ઠેર ઠેર આદિવાસી વિસ્તારોમાં આ બિરસા મુંડા આદિવાસીઓના હક માટે જે લડ્યા હતા, તો આજે બિરસા મુંડાને આજના જે આદિવાસી યુવા પેઢી પણ એમને યાદ કરે છે. ભગવાન બિરસા મુંડાએ જલ, જંગલ, જમીનની જે સૂત્ર આપ્યું છે, તો એ સૂત્રને પણ યાદ કરતા જે બિરસા મુંડાના નારા લાગી રહ્યા છે. તો એવો જ પ્રોગ્રામ થયો છે ગઈકાલે શેરડીવાસણ ચોકડી પર, જે કવાંટ તાલુકામાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહારથી ગઈકાલે સ્વાગત કરાયું. તો વિડીયોમાં જોઈએ. તો મિત્રો, હજુ સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા અવારનવાર આવા વિડીયો જોવા માટે તમને નોટિફિકેશન મળી જાય.